નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ 9 જાન્યુઆરી 2026ને વાર શુક્રવાર. તો આજના આ વિડીયોની અંદર આપણે જે ખેડૂતોએ જીરાનું વાવેતર કર્યું છે તેવા ખેડૂતો માટે મળ્યા સારા અને ખુશીના સમાચાર. તો જીરાના વાયદા બજારમાં એક સામટો મોટો કડાકો અને હવે જીરાના ભાવ વધશે કે ઘટશે, સાથે જ ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર અત્યારે બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવવાના છીએ. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો તે પહેલાં થોડીક આગળ વાત કરીએ તો ગુજરાતમાં જીરાની આવક આજે મામૂલી ઘટીને 16,000 બોરીની જોવા મળે છે અને જીરાની બજારમાં ભાવ ઘટતા વેચવાલી ઘટી જાય છે. જો જીરામાં ભાવ હજી નીચા રહેશે તો આવક 15,000 બોરીની આસપાસ સ્થિર થશે અને ભાવ વધઘટ તો આવક વધીને 20,000 બોરીની સુધી પહોંચી શકે છે. અને ખાસ કરીને જીરાનો બેન્ચમાર્ક વાયદો આજે 260 રૂપિયા ઘટીને 21,550ની સપાટી પર બંધ રહ્યો હતો. અને જીરાના વેપારીઓ પણ કહે છે કે હાજર બજારમાં મણે 50 અને નિકાસના ભાવમાં 100 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. બોટાદ 3535થી 4155 રૂપિયા, વાંકાનેર 3700થી 4152 રૂપિયા, અમરેલી 3725થી 4220 રૂપિયા, જસદણ 2800થી 4150 રૂપિયા, કાલાવાડ 4100થી 4101 રૂપિયો, જામજોધપુર 3650થી 4080 રૂપિયા, જામનગર 3125થી 4170 રૂપિયા, મહુવા 2980થી 3845 રૂપિયા, જુનાગઢ 3800થી 4070 રૂપિયા, સાવરકુંડલા 3500થી 4128 રૂપિયા.